નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, કચ્છ દર્શનમાં કચ્છના વિવિધ જોવાલાયક સ્થળોમાં ભુજ મધ્યે આવેલ કચ્છના ક્રોમવેલ તરીકે જાણીતા ફતેમોહ્મમદ નોતિયારનો ખોરડો એટલે ફતેમોહ્મમદનું ઘર જે ભુજ મધ્યે આવેલું છે તેના વિશે હું તમને આજે થોડીક માહિતી આપીશ, તે ખોરડો બતાવીશ, તેનું ઐતિહાસિક મહત્ત્વ શું હતું એના વિશે પણ હું તમને થોડીક માહિતી આપીશ. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને ફતેમોહ્મમદના ખોરડો જે વિડીયોની પાછળ તમે જોઈ શકો છો, જે ફતેમોહ્મમદનો ખોરડો તે બતાવીશ તમને, જે એનું યોગદાન રહ્યું છે કચ્છના ઇતિહાસમાં તેના વિશે પણ હું થોડીક તમને માહિતી આપીશ. તો ચાલો મિત્રો, આપણે જોઈશું ફતેમોહ્મમદનો ખોરડો અને તેના વિશે તો આપણે થોડીક માહિતી મેળવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ ફતેમોહ્મમદનો ખોરડો એટલે ફતેમોહ્મમદનું ઘર, જેની આગળ ગાંડા બાવળનો ઘેરો લાગેલો છે, ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ભૂકંપ પછી થોડુંક વધારે જર્જરિત થઈ ગયું છે, અત્યારે બંધ પડેલી હાલતમાં છે. પણ તમને જણાવી દઉં કે કચ્છના જમાદાર, કચ્છના ક્રોમવેલ તરીકે જાણીતા ફતેમોહ્મમદના કચ્છના ઇતિહાસમાં ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહ્યું છે. આ જગ્યાનો ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે એવું રાજ્ય સરકારના આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા બોર્ડ લગાડવામાં આવેલું છે, પણ ગાંડા બાવળના ઘેરામાં આ પડી ગયેલું છે. તમે જોઈ શકો છો અહીંયા ફતેમોહ્મમદ હાઉસ, ફતેમોહ્મમદનું જે રાજનીતિક વિશેષણ છે અને 18મી સદીમાં બનેલું ઘર અને ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. હાલ આ જગ્યા જર્જરિત હાલતમાં છે. ગુજરાત સરકાર જો આ જગ્યાને સમારકામ કરી અને સમારકામ કરવામાં આવે અને પછી જો એને વિકસાવવામાં આવે તો આ પ્રવાસીઓ માટે એક આકર્ષણ સ્થળ અને એક પ્રવાસન સ્થળ વિકસી શકે છે, કારણ કે આ એક ઐતિહાસિક જગ્યા છે. કચ્છના ક્રોમવેલ જમાદાર ફતેમોહ્મમદનું કચ્છના ઇતિહાસમાં ખૂબ જ મહત્ત્વ અને મહત્ત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. ચાલો મિત્રો, તમને હું બતાવીશ હજી થોડુંક એનો આગળનો ભાગ જે હાલ ગાંડા બાવળથી ઘેરાયેલું છે. અને ફરીથી આપણે જણાવીશું કે અત્યારે તો આ જગ્યા એકદમ બંધ અને થોડીક જર્જરિત હાલતમાં છે. તો આવી જગ્યાને જો વ્યવસ્થિત રીતે સમારકામ કરવામાં આવે અને પછી જ વિકસાવવામાં આવે તો 100% ઘણા બધા પ્રવાસીઓ અહીં આ જગ્યાને જોવા આવી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જોઈશું હવે થોડુંક આગળની સાઈડથી આ જગ્યાને. તો મિત્રો, આપણે વાત કરીશું ફતેમોહ્મમદના ઇતિહાસ વિશે. જમાદાર ફતેમોહ્મદ જે એક કારભારી હતા, જેમણે રાજા પૃથ્વીરાજજી અને રાયધણ ત્રીજા હેઠળ 12 ભાયતની જમાતના નેતા તરીકે કામ કર્યું હતું.
ફતેમોહ્મમદ નોતિયારનો જન્મ 1752માં સિંધમાં થયો હતો. તે કચ્છ રાજ્યના જમાદાર પણ હતા. તો આ એમનો ભવ્ય મહેલ જે હાલ કચ્છ ભુજ પટવારી નાકાની મધ્યે આવેલો છે. ભવ્ય મહેલ છે, આપ જોઈ શકો છો. સુંદર ઝરૂખા અને સુંદર મજાનો મહેલ એ સમયમાં કેવો હશે? તો કચ્છના જે જમાદાર, કચ્છના ક્રોમવેલ તરીકે જાણીતા હતા ફતેમોહ્મમદ નોતિયાર, જેમનું ખૂબ જ યોગદાન રહ્યું છે કચ્છના ઇતિહાસમાં. એમનો ભવ્ય મહેલ આજે જર્જરિત હાલતમાં ભુજ મધ્યે આવેલો છે. એક ઐતિહાસિક વિરાસત કહી શકાય તેને. તો ખૂબ જ સરસ મજાનો ફતેમોહ્મમદનો બંગલો, જેને આપણે ફતેમોહ્મમદનો ખોરડો તરીકે પણ આપણે ઓળખીએ છીએ, જે ભુજ મધ્યે પટવારી નાકામાં આવેલો છે fatemohmmadnokhordo. તો મિત્રો, આ છે ફતેમોહ્મદનો ખોરડો, જે ઐતિહાસિક વિરાસત, અને તમે જોઈ શકો છો એનો જે નકાશી કામ છે, કોતર કામ છે, ખૂબ જ અદ્ભુત. અને 300 વર્ષ જૂનું આ મકાન એટલે ખોરડો, જે ઐતિહાસિક મહત્વ ધરાવે છે. તો જો મિત્રો, આ વીડીયો અને માહિતી અને આ જો ખોરડોની જગ્યા જો તમને પસંદ આવી હોય, તમને સારી લાગી હોય અને આ જગ્યા પર તમે મુલાકાત લેવા માંગતા હો, તો આ ભુજમાં પટવારી નાકાની નજીક આવેલું છે fatemohmmadnokhordo, કચ્છનો ક્રોમવેલ ફતેમોહ્મદ નોતિયાર. ખૂબ જ સારી જગ્યા, જોવાલાયક અને ઐતિહાસિક સ્થળ છે આ જગ્યા. જો વીડીયો તમને ગમ્યો હોય, માહિતી સારી લાગી હોય તો please like, share and subscribe the channel. અને કચ્છના અનેક જગ્યાઓ વિશે તમે જાણવા માંગતા હો, અલગ અલગ જગ્યા વિશે તમે જાણવા માંગતા હો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે કચ્છના તમામે તમામ પ્રવાસન સ્થળો વિશે હું તમને આ ચેનલના માધ્યમથી માહિતી આપતો રહીશ. ફરીથી મળીશું આવી જ અનેક નવી જગ્યાઓ સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.